સુરતમાં વસતા મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ છે, તો ધારાસભ્ય સંગીતા પાટીલના ઘરે પણ ગુડી પડવાની ઉજવણી કરાઈ હતી. ચૈત્ર સુદ એટલે કે ગુડી પડવાનો દિવસ છે. આજના પવિત્ર દિવસે surat સહિત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહેરમાં આજે વહેલી સવારથી શોભાયાત્રા નીકળવાની શરૂઆત થઈ છે. પારંપરિક વસ્ત્રો પરિધાન કરીને ઢોલ, તાશા, લેઝિમના દાવ કરતા નવા વર્ષનું સ્વાગત કરાયું હતું. અનેક ઠેકાણે પર્યાવરણ સંવર્ધન કરવાની સાથે સાથે સામાજિક સંદેશાની ગુડી ઊભી કરાઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા લીમડાના પાન તેમજ કોરી સાડી, તાંબાના લોટાને એક લાકડીથી બાંધી ગુડી ઊભી કરાઈ હતી. લોકોમાં મોટો ઉત્સાહ દેખાયો હતો. ઢોલ નગારાના નાદ ધ્વનિ, સામાજિક સંદેશ, સમૃદ્ધિ તથા વિજયના પ્રતીક તરીકેની ગુડી ઊભી કરી પારંપરિક પોશાકમાં કેટલાક મંડળો નાચગાન સાથે વાતાવરણમાં અનેરો ઉત્સાહ ઊભો કર્યો છે. ભગવાન રામચંદ્ર, માતા સીતા અને લક્ષ્મણ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અયોધ્યામાં આવે છે, ત્યારે લોકોમાં ખૂબ જ આનંદનો માહોલ હોય છે. આનંદને માણવા તે દિવસથી મરાઠી સમાજ માટે ખૂબ જ મોટા દિવસ હોવાથી નવું વર્ષ તરીકે ઉજવાય છે. સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલના નિવાસસ્થાને ગુડી પડવા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં હિન્દુ સંવંત આજે સંસ્કૃતિમાં આજે હિન્દુ પર્વ એટલે કે ગુડી પાડવા નિમિત્તે આજે દરેકના ઘરમાં ગુડી પાડવા ગુડી ઉભારીને ઘરના આંગણે ગુડી ઉભારીને એની પૂજા અર્ચના કરતા હોય છે. આજે ખૂબ મોટો તહેવાર આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં છે. આજે ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરીને એમને મિષ્ટાન્ન ભોજન અર્પણ કરીને ગુડીને પછી શાંત કરતા હોય છે. લોકવાર્તા એવી બી છે, જ્યારે શ્રીરામ ભગવાન જ્યારે વનવાસ પૂરા કરીને અયોધ્યા પરત ફરતા હતા, જ્યાં જ્યાંથી એ પ્રસાર થતા હતા ત્યાં ત્યાં એ ગુડી ઉભારીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને એવી રીતે એ દિવસે પણ ગુડી પડવા હતો ને આજે એ પ્રથા બી આજે અવિરત ચાલી રહી છે. ત્યારે આજે ગુડી પાડવા નિમિત્તે મારા ઘરે પણ ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરવામાં આવી. ગુડીને અમે એકબીજાને જ્યારે હિન્દુ મહારાષ્ટ્રીયન પર્વમાં મહારાષ્ટ્રીયન પરિવારોમાં જ્યારે એકબીજાને મળીને એમની શુભેચ્છા પાઠવતા હોય, બધાના ઘરમાં મિષ્ટાન્ન ભોજન કરીને ગ્રહણ કરતા હોય અને એકબીજાને શુભેચ્છા પાઠવીને બધાના મોટા જે વડીલો હોય એના પગે લાગતા હોય અને એવી રીતે ખૂબ મહત્વપૂર્ણ આ ગુડી પાડવા નિમિત્તે એકબીજાના ઘરે ઉજવવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.